નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વની નજર સમક્ષ હું વિવેક સવરિયા વિસ્ક્વેર સર આપ સર્વનું હું આપણી મનગમતી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ ઉપર જે તમને પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહ્યું છે, તેમાં આજનો આપણો લેક્ચર ધોરણ દસ વિજ્ઞાનનું પ્રશ્ન બેંક, એની અંદર વિભાગ બી પ્રશ્ન બેંકનો વિભાગ બી ધોરણ દસ વિજ્ઞાનનો, એની અંદર ચેપ્ટર નંબર ત્રણ આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો આગળના ચેપ્ટર, આગળનો વિભાગ તમારે જોવાનો બાકી છે તો આપણી પ્લેલિસ્ટની જરૂર ને જરૂર તમારે વિઝિટ કરવાની છે. એમાંથી તમે સરળતાથી એના આન્સર મેળવી શકશો. આપણી ચેનલ ઉપર દરેક વિષયના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન મુકાઈ રહ્યું છે અને સાથે સાથે આની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને આપણી એપ્લિકેશનમાંથી તમે આ પ્રશ્ન બેંક આધારિત ક્વિઝનો પણ લાભ લઈ શકો છો. મિત્રો, જો તમે નવા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. સાથે સાથે વિડીયોને લાઈક કરો, શેર કરો અને તમને મૂંઝવતા પ્રશ્નો આપણા કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આજનો લેક્ચર ચેપ્ટર થ્રી વિભાગ બી પ્રશ્ન બેંક ધોરણ દસ વિજ્ઞાનનો છે. તો આવો ધોરણ દસ વિજ્ઞાનનો ચેપ્ટર નંબર થ્રી વિભાગ બી માં આગળ વધીએ. તમે જોઈ શકો છો આપણો પ્રશ્ન બેંક બે હજાર ચોવીસ ધોરણ દસ સાથે સાથે વિજ્ઞાન વિષય એની અંદર વિભાગ બી નો ચેપ્ટર નંબર થ્રી આ જોવું બહુ મહત્વનું છે અને સંપૂર્ણ સોલ્યુશન તમને મળી રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આસાનીથી કે પ્રકરણ ત્રણ લખ્યું છે અને પ્રકરણ ત્રણ ની અંદર પ્રકરણ ત્રણ એનો પહેલો પ્રશ્ન, ધાતુના ભૌતિક ગુણધર્મો જણાવો. તો આવો નવો પ્રશ્ન તમને અધાતુમાં પણ પૂછાઈ શકે. તો ધાતુને ટીપાવપણું આવું ન લખો, ડાયરેક્ટ લખશો તો પણ ચાલશે. પેન બદલાઈ નાખું છું. તો ધાતુને ટીપીને તમે પાતળા પતરા બનાવી શકો છો. તે ઉષ્મા અને વિદ્યુતના સુવાહક છે. તેને ખેંચીને તાર પણ બનાવી શકાય છે. તે રણકાર ઉત્પન્ન કરે છે, એ ચળકાટ ધરાવે છે અને સખત હોય છે, જ્યારે અપવાદ તરીકે સોડિયમ અને પોટેશિયમ. એટલે આ તો તમે આસાનીથી આન્સર લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમારી નજર સમક્ષ એક સરસ મજાની સ્લાઇડ છે. ધોરણ દસ વિજ્ઞાન બોર્ડ પરીક્ષા બે હજાર ચોવીસ માટે ઉપયોગી મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ તમને મળવાની છે. આ ક્વિઝમાં ફક્ત ને ફક્ત એન્ટ્રી કરવા માટે ફક્ત ને ફક્ત પાંચ રૂપિયા જ છે.
મિત્રો, આ ક્વિઝની અંદર લાભ લેનાર વ્યક્તિ, વિદ્યાર્થીઓ જો વિજેતા પ્રાપ્ત થશે, એ વિજેતા થનારને મિત્રો અહીંયા ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ તરફથી તમને સરસ મજાનો આકર્ષક ગિફ્ટ પણ આપવામાં આવે છે. અને મિત્રો, અહીંયા જો તમારા બેઠા માર્ક્સ આવે છે તો તમને ગિફ્ટ મળશે, નથી આવતા તો તમારા લોકોનું તમને પોતાને ખબર પડશે કે મને કેટલા માર્ક્સનું આવડે છે. ત્યાં અહીંયા તમે સંપૂર્ણ સોલ્યુશન દ્વારા જોઈ શકશો. મોસ્ટ આઈએમપી પ્રશ્નોની, હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ છે. તમારા મિત્ર સર્કલને જાણ કરજો, તમે પણ આનો લાભ લેજો. તમને કોઈ પણ પ્રકારનું પ્રશ્ન છે તો કોન્ટેક્ટ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો, seven zero four six four times two five four ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો આવો વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રશ્ન તરફ આગળ વધીએ. અધાતુ તત્વોના સામાન્ય ગુણધર્મો જણાવો. તો તેઓ ઘન અથવા વાયુ સ્વરૂપે હોય છે. તે ઓલાથી વિરુદ્ધ જ લખવાના. તે ઉષ્મા અને વિદ્યુતના અવાહક હોય છે. તે ટીપાવપણા અને તણાવપણાનો ગુણ ધરાવતા નથી. તેના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નીચા હોય છે. તે રણકાર ઉત્પન્ન કરતા નથી. આ એના ગુણધર્મો આસાનીથી આવડે એવા. ચેપ્ટર બે માં આ પ્રશ્ન પણ આવેલો. એસિડિક ઓક્સાઇડ એટલે શું અને બેઝિક ઓક્સાઇડ એટલે શું? એક એક ઉદાહરણ આપો. આ બીજા ચેપ્ટરમાં આવ્યો એ જ તમારે જવાબ લખવાનો. જે ઓક્સાઇડ પાણીમાં ઓગળીને એસિડ બનાવે એને એસિડિક ઓક્સાઇડ કહેવાય, અને જે ઓક્સાઇડ પાણીમાં ઓગળીને બેઝ બનાવે તેને બેઝિક ઓક્સાઇડ બને. પાણીમાં ઓગળીને એસિડ બનાવે તો એસિડિક ઓક્સાઇડ, પાણીમાં ઓગળીને બેઝ બનાવે તો બેઝિક ઓક્સાઇડ. અધાતુના ઓક્સાઇડ છે ને, યાદ રાખજો, એસિડિક છે, અને ધાતુના ઓક્સાઇડ યાદ રાખજો બેઝિક છે. ઉદાહરણ acidic C O two plus H two O it gives H two C O three. અહીંયા N A two O plus H two O it gives N A O H, sodium hydroxide. એટલે આમાં એસિડ બને, આમાં બેઝ બને. ચોથો પ્રશ્ન, મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહેવાય આ. મોસ્ટ આઈએમપી બોર્ડની પરીક્ષા માટે most I M P in board exam, in board exam.
સમજો, મંદ નાઇટ્રિક એસિડ સાથે કઈ ધાતુ છે કે જે હાઇડ્રોજન વાયુ આપે? તો બે ધાતુ, એક મેગ્નેશિયમ અને મેંગેનીઝ. યાદ રાખજો, કઈ બે ધાતુ? મેગ્નેશિયમ અને મેંગેનીઝ. એ હાઇડ્રોજન વાયુ મુક્ત કરે. તમે જોઈ શકો, મેગ્નેશિયમ એટલે એમજી, મેંગેનીઝ એટલે એમએન, નાઇટ્રિક એસિડ એટલે એચએનઓ થ્રી, આમાં પણ એચએનઓ થ્રી. હાઇડ્રોજન મુક્ત કરે એટલે એચ ટુ મુક્ત કર્યા, એચ ટુ મુક્ત કર્યા. આમાં એમજીએનઓ થ્રી ટ્વાઇસ, આમાં એમએનએનઓ થ્રી ટ્વાઇસ. એટલે કઈ બે ધાતુ હાઇડ્રોજન મુક્ત કરે છે? તો યાદ રાખવાનું. બોલો, કઈ બે ધાતુ? એક મેગ્નેશિયમ, એક કઈ ધાતુ? મેગ્નેશિયમ ધાતુ અને એક એમએન એટલે કે મેંગેનીઝ ધાતુ. કઈ ધાતુ? મેગ્નેશિયમ અને મેંગેનીઝ ધાતુ. શું કરે છે? નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન મુક્ત કરે છે. પાંચ નંબરનો, આ વર્ષે આ પરીક્ષામાં પૂછાવાની બહુ બધી ગેરંટી છે. જો ન પૂછે ને તો આનો હેતુલક્ષી આવશે. કયો આવશે એ કહી શકો છો. પાંચ નંબરનો પ્રશ્ન, એકવા રીજિયા એટલે શું? એટલે કે એકવા રીજિયા મિશ્રણ કોને કહેવાય? તેમાં કઈ ધાતુ ઓગળી શકે? એટલે આ બોર્ડમાં પૂછાય એવું દેખાય છે. એકવા રીજિયા મિશ્રણમાં કઈ ધાતુ ઓગળી શકે? સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ અને સાંદ્ર નાઇટ્રિક એસિડ. યાદ રાખજો. શું બોલ્યો? સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ, સાંદ્ર નાઇટ્રિક એસિડનું કદથી ત્રણ જેમ એકનું પ્રમાણ ધરાવતું મિશ્રણ, તાજું મિશ્રણ, એને એકવા રીજિયા, રોયલ પાણી અથવા અમલરાજ કહે છે. અમ્લરાજ કહે છે. કયું? જો તમે મિત્રો સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ પહેલા લખો અને નાઇટ્રિક એસિડ પછી લખો તો ત્રણ જેમ એક આવે, અને ઊંધું લખો તો વન જેમ ત્રણ આવે. પણ આપણે સીધું જ લખવાનું. ચાલો, બીજું, એકવા રીજિયા એ પ્રબળ ધુમાયમાન પ્રવાહી છે. હવે પૂછ્યું કઈ ધાતુ ઓગળી શકે? તો યાદ રાખજો, સોના અને પ્લેટિનમ જેવી ઉમદા ધાતુઓ આમાં ઓગળી શકે છે. આ મનમાં ફિટ કરી નાખજો. કઈ બે ધાતુ એવી છે જે એકવા રીજિયા મિશ્રણમાં ઓગળી શકે? તો સોનું અને પ્લેટિનમ. કઈ ધાતુ? સોનું અને પ્લેટિનમ, આ બે ધાતુ એવી છે કે શું થઈ શકે છે વિદ્યાર્થી મિત્રો? શું થઈ શકે છે? ઓગળી શકે છે એકવાર રીતે મિશ્રણમાં. છ નંબરનો, શા માટે સોડિયમને કેરોસીનમાં રાખવામાં આવે? કારણ કે સોડિયમ ધાતુ છે ને બહુ સક્રિય છે. એ જ્યારે હવામાં આવે ને ત્યારે હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે, જોઈ શકો છો, અને ઉષ્મા ઉત્પન્ન કરે, એટલે ઉષ્મા ક્ષેપક કહેવાય. અને હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે, આથી એ સળગી પણ ઉઠે છે. આથી આ ઘટના ન બને એટલા માટે તેને કેમાં રાખવામાં આવે છે? કેરોસીનમાં રાખવામાં આવે છે. સાત નંબરનું, રાસાયણિક ગુણધર્મ. જો શબ્દ બહુ મહત્વનો, જો ભૌતિક કે તો આપણે ધાતુના ભૌતિક અને ધાતુના અધાતુના ભૌતિક સામાન્ય સામાન્ય ગુણધર્મો જોઈ લીધા પહેલા બે સવાલ. અહીં રાસાયણિક ગુણધર્મોને આધારે કીધું તફાવત. તો જો પેલા ધાતુ લખું, પછી અધાતુ લખું. તો ધાતુ શું છે? તો જો તે વિદ્યુત ધનમય તત્વ છે. અધાતુ તે વિદ્યુત ઋણમય તત્વ છે. બીજું ધાતુ તો તેના જલીય દ્રાવણો બેઝિક હોય છે. અધાતુ તેના જલીય દ્રાવણો એસિડિક હોય છે. ત્રીજો પોઈન્ટ, તે મંદ એસિડ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ આપે છે. તે મંદ એસિડ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ આપતા નથી. ત્રણ પોઈન્ટ ક્લિયર. જો રાસાયણિક ગુણધર્મોમાં રાસાયણિક કેમિકલ રિએક્શન થતું એ લખવાનું. તે વિદ્યુત ધનમય તત્વ છે, તે વિદ્યુત ઋણમય તત્વ છે. તેના ઓક્સાઇડ બેઝિક હોય છે, તેના ઓક્સાઇડ તેના ઓક્સાઇડના જલીય દ્રાવણો એસિડિક હોય છે. તે મંદ એસિડ સાથે પ્રક્રિયા કરે અને એચ ટુ વાયુ આપે, આ આપતા નથી. તે ઉભયગુણી ઓક્સાઇડ ધરાવે, તેના ઓક્સાઇડ એ બેઝિક કે ઉભયગુણી છે, N A two O અને એલ ટુ ઓ થ્રી. તેના ઓક્સાઇડ એસિડિક કે તટસ્થ છે, એસઓ ટુ અને સીઓ. ચાલો પાંચમું, તેના પરમાણુની બાહ્યતમ કક્ષામાં એક, બે કે ત્રણ ઇલેક્ટ્રોન હોય છે. આમાં ત્રણથી વધારે ઇલેક્ટ્રોન હોય છે. ડિફરન્સ આપી દીધો છે તમને. બે માર્ક્સમાં પૂછાય તો ચાર પોઈન્ટ લખવાના, એટલું મનમાં ફિટ કરી દેવાનું, રાઈટ? ચાલો આઠ નંબરનો પ્રશ્ન, વૈજ્ઞાનિક કારણો આપો. સોડિયમ અને પોટેશિયમ જેવી ધાતુનો ઉપયોગ અથવા સંગ્રહ કેરોસીનમાં શા માટે કરવામાં આવે? હમણાં આપણે વાત કરી, સોડિયમ અને પોટેશિયમ એવી ધાતુ છે જે અતિ સક્રિય છે. એ હવામાનના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે અને હાઇડ્રોજન વાયુ મુક્ત કરે, અને આ હાઇડ્રોજન વાયુ દહનશીલ હોય એટલે તરત જ શું થઈ કે આગ લાગી જાય છે. આથી આવી દુર્ઘટનાને નિવારવા માટે તેને તેલમાં અથવા કેરોસીનમાં રાખવામાં આવે છે.
વૈજ્ઞાનિક કારણો આપો. એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી, એટલે કે એલ વત્તા H N O three it gives H two. તો આ પ્રક્રિયામાં હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતા નથી. શા માટે? કારણ કે મિત્રો તમે જાણો છો એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે એચ ટુ વાયુ ઉત્પન્ન કરતી નથી, કારણ કે નાઇટ્રિક એસિડ જે છે એ પ્રબળ ઓક્સિડેશન કરતા છે. કેવા છે? પ્રબળ ઓક્સિડેશન કરતા છે, અને જે ઓક્સિડેશન કરતા હોય તેનું રિડક્શન થાય, આથી તે વાયુનું પાણીમાં ઓક્સિડેશન કરે છે અને હોવાથી તે ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુનું ઓક્સિડેશન કરે છે અને પોતે કોઈ પણ નાઇટ્રોજન ઓક્સાઇડમાં રિડક્શન પામે છે. એટલે કીધું આ ઓક્સિડેશન કરતા છે, આથી એનું રિડક્શન થાય છે. રિડક્શન થાય એટલે હંમેશા હાઇડ્રોજન ઉમેરાય અને ઓક્સિજન દૂર થાય, અને અહીંયા ઊંધું થાય છે, રાઈટ? એટલા માટે એ ઉત્પન્ન કરતી નથી. વિદ્યાર્થી મિત્રો, અતિ મહત્વની ફાઇલ તમારી નજર સમક્ષ છે. ધોરણ દસની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી પ્રશ્ન બેંક બે હજાર ચોવીસની બધા જ વિષયની આ પ્રશ્ન બેંકને તમારે પીડીએફ સ્વરૂપે જોતી છે, સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ, તો તમે મંગાવી શકો છો. આ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સાથે તમે જો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માંગો છો તો તમારે seven zero four six four times two five four ઉપર સંપર્ક કરવાનો છે. અને એક વિષયની ના અંદર પ્રશ્ન બેંક તમામ આવી જાય, એક વિષય એના તમામ વિભાગ આવી જાય પ્રશ્ન બેંકના, અને એની સંપૂર્ણ કિંમત ફક્ત અને ફક્ત પચાસ રૂપિયા છે. તો મિત્રો, અમારી સાથે સોશિયલ મીડિયામાં જોડાવા માટે ક્લિક કરો કોના ઉપર? યુટ્યુબ ચેનલ ઉપર, એટલે એનો સિમ્બોલ છે, ટેલિગ્રામ છે, રાઈટ, ટ્વિટર છે, ઇન્સ્ટાગ્રામ છે, વોટ્સએપ છે અને ફેસબુક. અને સાથે સાથે અમારી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ જે છે એની પણ તમે રૂબરૂ મુલાકાત કરી શકો છો. મતલબ તમે ઓનલાઈન પ્લેટફોર્મ થ્રુ એની મુલાકાત પણ કરી શકો છો અને અમારી સાથે કનેક્શનમાં પણ રહી શકો છો, જેથી નવા નવા અપડેશન તમને મળતા રહે. દસ નંબરનો પ્રશ્ન, સમજૂતી આપો, પદોની સમજૂતી આપો. ભુંજન, જો શોર્ટકટ કહી દઉં ને, ભુંજન આવે ને એમાં સલ્ફાઇડ વાળી ધાતુ આવે, એટલે કે સલ્ફાઇડ યુક્ત ધાતુ આવે, અને કેલ્સિનેશન આવે ને તો કાર્બોનેટ યુક્ત ધાતુ આવે. આપણે ધાતુ શુદ્ધ લાવવાની છે, આમાં સલ્ફાઇડ વાળી ધાતુ આવે, જોઈ શકો છો. સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુને હવાની હાજરીમાં લાંબા સમય સુધી ગરમ કરતા ધાતુ ઓક્સાઇડમાં ફેરવાય છે અને બાષ્પશીલ અશુદ્ધિઓ દૂર થાય છે અને પદ્ધતિને ભુંજન કહેવાય. જો સલ્ફાઇડ વાળી એટલે ઝીંક સલ્ફાઇડ, ઓક્સિજનની હાજરીમાં ઝીંક ઓક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ, આને પાછા ગરમ કરવાના, બીજું mercury sulphide, lead sulphide, oxygen. બે સમીકરણ લખશો તોય ચાલશે, બધાને એક્ઝામ્પલ આપેલા છે. કેલ્સિનેશન. તો ચાલો શું થશે કેલ્સિનેશનમાં? કાર્બોનેટ યુક્ત કાચી ધાતુને મર્યાદિત માત્રામાં લાંબા સમય સુધી ગરમ કરતા એ ધાતુ ઓક્સાઇડમાં ફેરવાય છે અને બધી અશુદ્ધિઓ સીઓ ટુ જી દૂર થાય છે. જોઈ શકો છો એમજી સીઓ થ્રી તો M G O plus C O two G, Z N C O three plus Z N O plus C O two G, right? તો આ પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવાય? કેલ્સિનેશન કહેવામાં આવે છે. લોખંડનું સારણ કેવી રીતે અટકાવી શકાય? તો રંગ કરીને, તેલ લગાવીને, ગ્રીઝ લગાવીને, ગેલ્વેનાઇઝિંગ કરીને, ક્રોમ પ્લેટિંગ કરીને, એનોડીકરણ દ્વારા અથવા મિશ્ર ધાતુઓ બનાવીને લોખંડનું સારણ મિત્રો શું કરી શકો? અટકાવી શકો છો. આઈએમપી સવાલ છે. દાખલા તરીકે સ્ટીલ અને લોખંડને કાટ સામે રક્ષણ આપવા માટે તમે જાણો છો, લોખંડને રક્ષણ આપવું હોય કાટ સામે તો ઝીંકનું પાતળું સ્તર લગાડવામાં આવે. ઝીંકનું પાતળું સ્તર લગાવવાની ક્રિયાને ગેલ્વેનાઇઝેશનની ક્રિયા કહેવામાં આવે છે, જેના દ્વારા તમે કાટ સામે શું મેળવી શકો છો? રક્ષણ મેળવી શકો છો. Thank you. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સરસ મજાનો ચેપ્ટર ત્રણ વિભાગ બી નો પૂરો કર્યો. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ચેપ્ટર ચારમાં મળીશું. આપણી ચેનલ પર દરેક વિષયના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન મુકાય છે અને આ તમામની પીડીએફ મેળવવા માટે તમે આસાનીથી અમારો સંપર્ક કરી શકો છો. તમારા મિત્ર સર્કલને જાણ કરો. ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. Thank you very much.